જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને બેસી ગયા છીએ અને આજે તે છે ને આઠમો દિવસ છે, પણ આજે સખત વરસાદ હાંજુનો શરૂ હતો, એટલે આખી રાત શરૂ હતો અને સવારમાં પણ આવી ગયો વરસાદ. અને હજી ફળિયામાં જો પાણી છે ને, ઉછન પપ્પા દૂધ ભરવા ગયા ને તે એમ કહેતા કે નેરે પાણી બહુ આવેલું હતું અને અત્યારે પણ શરૂ હતું. કાલમાં આપણે ગયા હતા ને જ્યાં બ્લોક શરૂ કર્યો હતો ને ત્યાં એ બાજુમાં જ નેરું છે આપણું, અને એ બાયપાસ રસ્તો છે ને સોમનાથ નેશનલનો રસ્તો એ બાયપાસ નીકળેલો છે ને આપણે અહીંથી નળમાંથી જઈને એટલે આપણે ગામમાં જવાનો રસ્તો છે ને આપણે કહીએ છીએ એમ કે આપણા ભીલ પરિવાર બધો અહીંયા રહે છે ને એટલે આપણો રસ્તો ત્યાં છે, એટલે નાળું બનાવેલું છે ને એની હેઠેલી જવાનું આપણે ગામમાં. તો એવું છે ફેમિલી. અને બાકી જો વરસાદ આજમાં આખી રાત હતો, એક ઘડીએ નહોતો બંધ થયો અને અત્યારે જો થોડો થોડો આમ રાહત મળી છે એવું લાગે છે જોયામાં કે પવન શરૂ થઈ ગયો ને એટલે આપણને એમ થાય છે કે આજમાં તડકો નીકળશે અને થોડો થોડો નીકળે છે તડકો. અને અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર થઈ ગયા છે ને આપણે બ્લોગ શરૂ કર્યો છે ને કપડાં હવે તડકે નાખવા છે, તડકો થોડો થોડો નીકળ્યો છે એટલે. ફેમિલી હજી છે ને ફળિયામાં પાણી તો એટલું જ ભર્યું છે, પણ થોડી થોડી રાહત મળી છે, થોડો થોડો તડકો છે એટલે. અને કપડાં આપણે છે ને બધા સલાખા ને એવું બધું ધોયેલું જ અહીંયા સુકાય છે કપડાં, એટલે નાખી દઈએ હવે બારા સૂકવી દે. પપ્પા જો આરામ કરે છે.
જય માતાજી બધાને.
હા.
વરસાદ થોડો થોડો રહ્યો છે ને જે થવાનું એ તો ભગવાને બધું કરી નાખ્યું છે, પાય માલ હંધુય હવે.
હા. હા.
અને હવે હવે ભલે જે થવાનું થઈ ગયું, પણ હવે શરૂ જ રાખો, હવે કઈ વાત તો નથી.
હા, હવે વરસાદ શરૂ જ રાખો એક ધારો એમ કે છે ભગવાનને.
તો પછી
તો ઉછન પપ્પા એમ કે હવે ભલે વરસાદ શરૂ રહેતો. અને હવે તો આપણે જે થવાનું હતું એ થઈ ગયું છે અને નુકસાન જેટલું આપણામાં સહન હતું થાય એમ હતું એટલું કરી લીધું છે અને બધાય ખેડૂતે કરી લીધું છે સહન કા.
હા,
તો હવે પછી વરસાદ શું કામ રહેવો જોઈએ? હવે તો વરસવા જ દેવાનું છે ને પાછળ આપણે પાછું ભરાઈ ગયું છે આખી વાડી. હાલો ફેમિલી, આપણે બધાય કપડાં જો તડકે નાખી દીધા છે અને તડકો નીકળ્યો છે અત્યારે તો આજ આજ ભગવાને મેર કરી એવું લાગે છે. જુઓ તો તડકો નીકળ્યો છે ને માલને પાઈ લીધા છે ને નેરી દીધું છે ને અત્યારે વાગી ગયા છે અઢી વાગવા આવ્યા છે. વરસાદનું હજી જોર તો છે જ તે, નથી એમ નહીં, પણ જો આ વરસાદનું જ પાણી છે હજી ફળિયામાં, ઘડીએ ઘડીએ ઝાપટા આવે પણ ક્યારેક ક્યારેક તડકો નીકળે છે અને વરસાદ તો જો હજી આવી રીતનું છે. અને બાકી ફેમિલી હવે ચા પાણી પી લઈ અને આપણે ધનવેલ કેવી મસ્તની વરહદીની થઈ ગઈ છે, કેવી સરસ ચડી ગઈ છે, સુપર.
જો, અને ટ્રેક્ટર અહીંયા મેક્યું છે કા. અને કોળ બહુ સરસ છે ધનવેલનો. જો આનું સૂત્ર લાવીને બાંધ્યું છે. બેન કે સૂતરથી બાંધવી છે, એ કે જેવા તેવા દોરેથી ઓલાથી નથી બાંધવી, લીરાથી. એટલે સૂતર લાવીને સ્પેશિયલ બાંધ્યું છે એને ધનવેલને. તો ચાલો ફેમિલી, આપણે આજે નવરા હતા ને તો ગામમાં આવી આવ્યા છીએ ને આપણે કહેતા હતા સાહેબની ઘેરે આવ્યા. અને આ આપણે મોટા બા છે ને હાડીઓ વેચે છે, એટલે કે સુરત થી આવે માલ હો, બહુ સરસ. ઈ લોટ પછી દેખાડજે, અહીંયા હાડીઓ વૈયા જો, આમ જો કેવો મસ્ત હાડી જો. અને રીઝનેબલ ભાવમાં એકદમ સરસ મુલાયમ કપડાં છે મસ્તીના, અને કાપડ એવું સારું આવે ને એની વાત જ નહીં કરવાની. આની અંદર છે ને ઓલું નાખેલું છે રેક્ઝન જેખું આવે ને એ હાડીનું. પછી બધા નવીન નવીન લોટ છે જો મસ્તીના, એવું સરસ કાપડ છે જો.
જેને લેવી હોય એ પૂગી જજો.
હા, પોગી જાજો ગામમાં હો.
હા, ગામમાં.
હા, સાહેબની ઘેરે.
હા.
અને આપણે સાહેબને એ ગામમાં રહે છે, એટલે પાછો એમ તો કે આપણે દાદાની એમ કે
હા, આપણા દાદાની ઘરે.
તો દાદાની ઘરે.
જો આ મોટા બા.
તો એ મોટા બા છે ને એ હાડીઓનો વેપાર કરે બેઠા બેઠા.
હા, જો એટલું સુરત થી માલ મંગાવેલો છે.
તો એ બધા લોટસ છે હાડીઓનો, કેવો સરસ છે જો, મસ્તીનું નવી પેટર્નમાં જ કાપડ બધું અને એકદમ પન્નાવાળી હાડી, ફૂલ પન્નાવાળી હાડી.
હા. હા.
ગમે એટલા ઊંચા હોય ને તોય થઈ રે હાડી. અમુક પન્ના વિનાની આવે ને એ ન થઈ રે, એટલે આ ફૂલ પન્નાવાળી હાડી આવે સરસ.
હા.
અને કલર બધા કેવા મસ્તીના છે જો. જેને જોતો જોતી હોય ને હાડી એ ગામમાં વહી આવજો સાહેબની ઘેરે. બોરડામાંથી જોતા હોય ઈ અને આજુબાજુમાંથી જોતા હોય ને એ પોગી જાયજો હાડીઓ લેવા. કાં ઉત્સવ આપણા ગામમાં છે ને મોટા બા સુરતથી હાડીઓ આવે ને, આપણે સુરતથી જ હાડીઓ આવે બધી.
હા. હા.
અને આ છે આપણી હાડીની દુકાન.
સાડીની દુકાન.
ઘર છે કે દુકાન છે?
હા, દુકાન એટલે કે ઘર જ છે, પણ અહીંયા છે ને હાડીનો ટોપ ઉતરે છે ઘેરે.
હે ઉત્સવ?
હા.
અને હજી દુકાન તો મોટી બનાવવાની છે.
હમ. એક બારણા જો એક આ એટલામાં તો એટલી સાડી સમાઈ ગયેલી છે.
જો કેવી મસ્ત. પછી હાડી એકલી નથી મળતી, ડ્રેસ મળે છે.
હા, આ ડ્રેસ છે.
ઘડીક બંધ કરીને ભાઈ તો અસર પીસ છે.
એટલે આ ડ્રેસ.
ઓલો ઓલા બધા લાય ડ્રેસ. અને પાછી હારી હાડી હોય ને એને થમલાઈને પાડે.
હા.
બાકી છે ને એક જ પેટર્નની હાડી નથી, બધી પેટર્નની હાડી છે. તો આ એકદમ છે ને આ કડક કાપડમાં અને હાવ રિઝનેબલ ભાવ. તમે દુકાને જાઓ ને તો આ સાતસો રૂપિયાથી સાડી સાતસોથી હેઠી ન મળે, પણ અહીંયા આપણે રિઝનેબલ ભાવમાં વેચીએ. અને પૂરી છ ફૂટની હાડી હો, એક એક પાછી ઘટે એમ નહીં. અને પન્નો જવો એકદમ ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવો પન્નો છે.
ને ડ્રેસના કાપડ છે એ બતાવું હું. સરસ છે ડ્રેસના કાપડ એ તે.
એની કિંમત કેટલી છે કહીજો.
આની આની પાંચસો રૂપિયા.
અને પાંચસો રૂપિયા કિંમત છે.
હા, અને જો આ બધી તો, અને આ એ પેટર્ન નવી જ છે, બધી નવી નવી પેટર્નની સાડીઓ છે.
સસ્તો ભાવમાં મળી જશે તમને.
અને આ છે ડ્રેસ, ડ્રેસ એ બધા રીઝનેબલ ભાવમાં, કેવા મસ્તીના છે જુઓ. કાપડ એકદમ સુરતનું, એટલે સુરતનું કાંઈ ઘટે નહીં હો. સ્પેશિયલ સુરતનું કાપડ છે. જો આ એ ડ્રેસ આમ જો કેવું મસ્ત છે, બાંધણી ટાઈપના ડ્રેસ છે બધા. બધો કલર મળશે હો, ઇંગ્લિશ મળશે અને જે કલર લેવો હોય એ મળશે. અને આ સાડી છે ને, આ બધા આ દરબારી સાડી છે, અને આપણને તો દરબારી સાડી બહુ પસંદ છે. કાં છો મમ્મીને જાજી દરબારી સાડી જોઈએ.
હા,
અને આ એ તે જવો રિઝનેબલ ભાવમાં જોઈ લેજો તમે, હું ન કહું તોય તે ચારસો રૂપિયાની.
જોઈ શકો છો, જો સાતસો રૂપિયાની છે.
તો જવો હાવ રિઝનેબલ ભાવમાં. અને આનું કાપડ એ એકદમ પૂરતી જ આવશે, આખી સાડીનું કાપડ જ આવશે.
હમ અને જો આ આ સાતસો ને પચાસ રૂપિયામાં આ સાડી.
એ આ ભારે સાડી છે.
હા, ભારે સાડી સાતસો પચાસ રૂપિયામાં.
તો જો આ આ નવસો વાળી છે આ સાડી, અને આનું કાપડ તો એની વાત નહીં એવું હો.
આ આ નવસો રૂપિયાની છે.
નવસો રૂપિયામાં ના તમે લેવા જાવ ને તો પંદરસો પંદરસો ની માથે કે આપણે તળાજા મોવા જઈએ તો. બાકી આપણે છે ને બધું મસ્તીનો ભાવે મસ્તીનો છે ને કાપડ મસ્તીનો છે. અને સોલી પછી ડ્રેસ પછી કડક સાડીમાં બધું જો આ લોટ જ પડ્યો છે.
આ લોટ છે બધોય, જુઓ.
તો અસ્તર છે, હા અસ્તર છે, જો અસ્તર ગમે એના અસ્તર લેવા હોય,
હા, જુઓ,
લોટ આખા આખા પડ્યા છે. આ બધી શું છે, રજાઈ છે કે ચણિયા ચોળી?
એ પણ સુરત થી જ આ મંગાવેલી છે.
આ બધી સોલી છે.
આ સોલી કહેવાય, સણિયા સોલી.
અને ઘરના ખાતેથી જ આવે છે હો સોલિયું તો પાછું.
હા, આપણે યુવરાજ વિડીયોમાં આવે ને નાથી જ આવેલી છે આ હાડીઓ.
હા, સુરત થી કા.
હા,
તો એવું છે ફેમિલી. અને હજી જો લોટ આવેલો છે પાર્સલ, એ તો ખોલાય નથી હજી.
આ જો આમાં હાડીયું છે અને આમાંય છે.
ઈ પાછી ઈ પાછી સાલી ચાલુ હાડી
હમ
અઢીસો થી ત્રણસો રૂપિયાના ભાવની હાડી છે ઈ બધી.
અત્યારે આને લેવા જાવ હોય ને તો પાંચસો પાંચસો હોય.
હા, ગામમાં લેવા જાવ તો ઓલા તળાજે જાવ તો સાડી ત્રણસો રૂપિયા લે. અને આ કલર તો છે ને બધાય કલર છે આમાં તો કડક હાડીમાં જવો એકદમ રીઝનેબલ ભાવમાં મસ્તીના, જેને લેવા હોય એ પોગી જાજો. અને લગ્ન ગાળામાં ખરીદી કરવી હોય ને તોય પોગી જાજો. કા ખૂટે એમ જ નથી આપણે ઘેરે હાડીઓ.
તો એવું છે ફેમિલી, આજ આપણે છે ને ગામમાં આવી આવ્યા. વાડીના વિડીયા બનાવી બનાવીને ડિપ્રેશનમાં આવી ગયા હતા ને, એટલે ઘડીક ગામમાં આવી આવ્યા આપણે.
હા,
જો કેવો મસ્ત કલર છે હાડીનો.
જોઈ શકો છો.
તો અને આપણે કઈ લેવાની હોય નહીં હાડીયું. જો અહીંયા મોટા ભાઈ લીધું અને શિવરાઈ નાખે ને પછી આપણે એક વખત પહેર લઈએ ને પછી આપણે તો શું છે કે લેવી ન પડે કા.
હા.
અને આપણે વીડિયો કહેતા કે મોટા બાને ઓલે હાડીયું મળે પણ સસ્તું નથી મળતું, પણ અમને નથી દેતા, પણ છે ને સસ્તું જ મળે, પણ અમે લઈએ નહીં, અમે મોટા બા પાસે લઈને ઓઢી લઈએ. આપણે ફાયદો ઈ ઘરની દુકાન હોય તો ફાયદો બીજો શું હોય? મોટા બા બ્લાઉઝ સીવે છે ને તે સીવી નાખે ને પછી અમારે એક બ્લાઉઝનું માપ થાય, પછી એમ પહેરી લઈએ, અમારે કાંઈ સીવડાવવા પડે નહીં બ્લાઉઝ. અને એક વખત પહેરીએ ત્યાં ધરાઈ રહી હાડી કાવ છો, એટલે અમારે કાંઈ ન લેવી પડે.
હમ.
અને આ ટોક બધો બીજો છે ઓલી બાજુ, સ્પેશિયલ પીઠી માટેનો છે. પીઠીમાં પહેરવી હોય તો મળી રહી. અને કડક હાડીની કડક હાડી જો લાટ બધો લોટ છે હો, ઘણો લોટ છે આમાંય તે.
જો આવો કંઈક લોટ છે. ખોલે છે મારી મમ્મી, જો
જો કડક હાડીમાંથી છે આ તે. જો કોર લાલ આવશે બોર્ડર અને એકદમ મસ્તીની છે આ હાડી તે.
બહુ સારી હવે.
આ પીઠી માટે. અને આપણી ઘેર લગ્ન થાય ને ત્યારે આપણે લેવું કાવું છે.
હા,
હાલો આપણી ઘેરે પાછા લગ્ન છે પણ હમણાં નહીં હો.
વાર છે ઈ.
તો મસ્તીની છે આ તો એકદમ સરસ છે. જો અહીંથી પીળી અને બ્લાઉઝ એ અલગ આવે અને આ બોર્ડર લાલ અને લાલ બ્લાઉઝ અંદર લાલ છે.
લાલ આવશે.
જો તમારે વિડીયામાં બહુ સારી આવે, ફોટામાં બહુ સારી આવે. અને આ પીઠીઓની હાડી છે એકદમ મસ્તીની.
લાઈટ નથી ને ત્યારે અંધારું હતું, લાઈટ અત્યારે આવી ગઈ.
તો આ લાઈટ અહીંયા છે ને ગામમાં તે લાઈટ વહી જાય હો, આપણે વાડીએ વહી જાય એવું નહીં.
હા
અને આ આપણે આવ્યા છીએ ગામમાં પાછા કા.
હા.
અને ઉત્સવભાઈ ઉપર જઈને બતાવશે થોડુંક એવું તમને ગામ, આપણું ગામ કેવડું છે એમ.
હમ.
ઝાઝી માત્રામાં ટોક આવેલો છે અને હમણાં જ આવ્યો દિવાળીમાં તે ટોક અડધો તો ખાલી થઈ ગયો, નકર આખી રૂમ ભરી હોય.
હમ.
અને આ બધી છે ને ચારસો થી લઈને પાંચસો સાડી ચારસો એમ છે આ ટોક બધોય.
નવસો લગીને તમને અહીંયા આવી હે.
હા, હજાર બારસો સુધીની સાડી મળી જાય, પણ એકદમ મસ્તીનું કાપડ અને ફૂલ એટલે ફૂલ પનાની સાડી. બાકી આપણે દુકાને લેવા જઈએ તો છેતરાઈ જાય, બહુ કાંઈ ઝાઝા પનાની સાડી હોય નહીં.
હા,
મારી દેખા હોય એને તો પછી છે ને જો લોટે પડ્યો આખો પનો ટૂંકો પડે. જો હવે ખોલી નાખી. જો આ બધી આ પેટર્નની છે સાડી.
જો આ સાડી ચારસો ની છે, જોઈ શકો છો.
હા,
કિંમત લખેલી તોય આમાં.
હા, કિંમત બધી લખેલી જ છે.
તો બધામાં કિંમત છે, એક જ ભાવની છે હાડી.
આમાં એકમાં કિંમત દેખાતી નથી એટલે બહાર કાઢી. ઘરાકને વાંચવામાં
આમાંય જુઓ કિંમત છે લખેલી, જુઓ આ ચારસો વાળી છે.
આમાં ચારસો રૂપિયા, આ ચારસો વાળી સાડી છે.
તો અને સુરતનું કાપડ હોય એમાં કઈ ઘટે જ નહીં.
હમ
તો અને આપણે આ સાઈન છે ને આપણું મગજ ફ્રેશ કરવા ઘરે વહી આવ્યા ને તો હું કહું અહીંયા આવ્યા ને તો એક વિડીયો બનાવી નાખી હાડીનો.
હમ
બેસવા આવ્યા હતા, વિડીયો બનાવવાનો.
હા, તો અને વાડીએ જઈને તો નીકળી ચિંતા થાય, આ આ બળી ગયું ને આ ખરાબ થઈ ગયું ને આ ખરાબ થઈ ગયું ને, તો ઘડીક આપણે અહીં વી આવ્યા ને તો આવી વાતો કરીએ ને તો બે આપણું મગજ સરખો રહે કા.
જો છસો રૂપિયાની સાડી, છસો.
હા, આ સસ્તો વાળી ઝાઝી માત્રામાં ટોક છે અને મુઠ્ઠી હમાઈ જાય એવું કાપડ હો બધું.
હમ આ છસો માં,
હમ
બધી સસ્તી.
આ બધી છસો માં હો કિંમત એવી લખેલી છે.
લગ્ન પ્રસંગમાં બધી ઓઢાય એવી મસ્તીની હાડીઓ બધી, અને બધી ઇંગ્લિશ કાપડમાં જેને જેવી ગમતી હોય એવી.
હા, બધા કાપડ અહીંયા મળી જાહે.
તો બધી બધી ડિઝાઇન ને બધો કલર અને બધી પેટર્ન અને મોંઘી સસ્તી હાડી લૂઝ હાડી છે ને એનો ટોક હમે પડ્યો છે, લાટ બધો.
કલર ડિઝાઇન પણ. હા, અહીંયા પીડો છે.
એ હાડીઓ તો શરૂ જ હોય આખો દી વેચાવાની.
હમ
અત્યારે આપણે આવ્યા ત્યારે ઘરાક આવેલા હતા, પછી આપણે વિડીયો નતો બનાવ્યો, બેસી ગયા ઘડીક ને પછી આવીને બનાવ્યો કા લાટ ઘણી બેહી.
હમ હા,
બાકી કલરમાં તો કાંઈ ઘટે નહીં ફેમિલી.
આની કિંમત કેટલી છે?
એક થી એક સળિયા હતા આની તે.
સાત સાતસો પચાસ, સાડી સાતસો રૂપિયા છે આની કિંમત.
હા હા, આ પાંચસો નો લોટ છે બધો, બધા કલર છે આમાં તે જો તમને જે ગમે એ કલર.
હા, પાંચસો નો. હા, લાલ, પીળો, કેસરી.
તો આમ તેમ સુરત ખરીદી કરવા જાવ ને એના ભાવે આપણને અહીંયા મળે.
હા.
અને સુરત જઈએ તો આપણને છે ને સમય બગડે, પછી ટિકિટ ભાડા જોવે, બે ત્રણ દી રહેવા જોઈએ કોકની ઘરે, ઘર આપણા ઘરના ન હોય તો આપણે તો છોકરા રહેશે એટલે વાંધો નહીં.
હમ
આપણે તો લોહાણ થઈ જાય છે.
ઘરના છોકરા રહેશે પણ સુરત નથી જવાતું એવું છે. તો આવા લોટ છે મસ્તીના ઝાઝી માત્રામાં, તમે લેવો હોય ને તો પોગી જાય. લગ્ન હોય તો ખાસમાં ખાસ આવજો. કાં ઉત્સવ.
હા
આ બધા લેરિયા છે, લેરિયા ગમે કોકને મારી જેઠા હોય ને એને.
હા,
તમને એક પીસ બતાવી દઉં.
આ બધો ત્રણસો વાળો છે, જોઈ શકો છો.
હમ જુઓ તમને એક બે પીસ બતાવી દઉં. આ બધો ત્રણસો વાળો લોટ છે અને આ હાડી પેલા બહુ નીકળી હતી, અત્યારે આને જ માન છે.
હમ
અત્યારે આખા ઓલામાં પટ્ટા આવતા ને આખા ઓલામાં નથી આવતા, અત્યારે અલગ તરાથી છે એટલે પેટર્ન બદલી ગઈ આની તે, એટલે આ નવીન ડિઝાઇન જ કહેવાય આ તે.
હવે અહીંયા અહીંયા મમ્મી શરૂઆત કર.
પોપટ દાદા હશે કે હા.
ત્રણસો વાળી.
આ ત્રણસો વાળી સાડી છે જો.
હા, જો આ ત્રણસો વાળી સાડી છે, તમે ઘરમાં રેગ્યુલર ઓઢી શકો અને ઓઢવામાં આપણને મસ્ત મજાની આઘી આઘી ન રહે એવી સાડી છે.
સાલુમાં
જો કાપડ એકદમ મુઠ્ઠીમાં હમાઈ જાય એવું.
હમ
તો એવી સાડીઓનું બધું કાપડ આવે છે, સુરતથી આવે એટલે કાંઈ ઘટે નહીં એવું કાપડ આવે.
હા, આપણું ઘર છે ને ઓલા પણ છે, આમાં પણ બતાતું નથી. ઓલા પણ ધાબુ બતાય ના, આપણું ઘર છે જુઓ. અહીંયાથી આ ધાબુ નહીં, ઓલું ધાબુ છે. આ હું શું થઈ જાય ઝૂમ કર્યું ને તે જુઓ. હા, જોઈ શકો છો, ઓલા પણ ઘર છે. અને અહીંયા રોડ પણ બતાય. જો જો એટલો આગેથી વિડીયો ઉતારું. જો આ મોટર, જો જો આ ધાબુ કોકનું છે, એ આડું આવી ગયું, નકર ઓલા પણ હંધું બતાવી હતી. આખું ગામ જો આવું છે, જો અવળું છે, જો જોઈ શકો છો. જો હમ.
ચાલો ફેમિલી, આપણે આવી ગયા હતા ગામમાં અને હાડીયું બધું બતાવ્યું છે તમને. આખી રૂમ જ ભરી હોય, પણ દિવાળી મહિનો હતો ને એટલે ટોક બધો ખાલી થઈ ગયો છે. અને હજી જો આ બે છે ને, બે આખા આખા પાર્સલ પડ્યા જ છે હજી. અને આ પાર્સલ છે ને હજી ખોલાય નથી, આ આપણે આવ્યા ને એટલે ખોલા છે. અને આમાં બધી લૂઝ હાડી આવે, આપણે સાલુમ હાડી પહેરવાની આવે ને એ હાડી, અને એ તે લાંબા પનાની હાડી આવે બધી જ હોય એકદમ મસ્તીની. અને બધો કલર છે ને ભાતે ભાતના કલર છે, એક એક ઇંગ્લિશ કલર છે, ભડકા ભાત કહેવાય એ છે. અને આ છે ને આપણે ગામમાં સાહેબને એ રહીને એ મકાન છે, નવા મકાન. અને આપણે આવી ગયા છીએ નવા મકાને, એટલે કે સાહેબની ઘરે. અને આપણે વિડીયો બનાવી લીધો છે જુઓ. અને ઝાઝુ એટલે ઝાઝુ, બહુ એટલે બહુ કાપડ આવે, અસ્તરનું કાપડ આવે. કોઈ ગોદડા બનાવવા લઈ જાય, કોઈ ગોદડિયું બનાવવા લઈ જાય. અને ગામ છે ને આપણું બહુ મોટું છે. ફેમિલી, આ છે ને બધી સોલી છે, અત્યારના પેટની સોલી છે. આ સોલી આપણે ભાઈ છે ને ગામ સુરત કારખાનું છે, ઘરનું મશીન આલે છે, એમાં બનાવીને મેકલે. મસ્તીની એકદમ ફર્સ્ટ ક્લાસ સોલી. અને આ આપણે સાહેબને ને એને ઘરે રહેવાનું હોય કે એટલે મોટા બા છે ને બેઠા બેઠા બધું કામ કર્યા કરે. અને મોટા બા સીવતાય તે અહીંયા જો મશીન પડ્યું રહેતું ને અહીંયા મોટા બા સીવતા, પણ આ બધું આમાંથી નવરા ન થાય. આખો દિવસ છે ને માણસો આવ્યા જ કરે, આખો દિવસ સાંજે આવ્યા કરે. અને આ બધો સ્ટોક છે ને એ બધો હાડી બધી ઓલી હાદી હાડી ને એવું બધું આવે ને એ બધું છે આમાં. જો આ હાદી હાડીનો આખો ઓલો ભર્યો, બધા કોથળા ને કોથળા ભરેલા છે.
મસ્તીનો માલ છે બધો સરસ મજાનો. ને આ બધી છે ને આ ઝાઝી માત્રામાં છે ને બધી લૂઝ હાડી વધારે આવે અમારા અહીં ગામડિયામાં છે ને, હાડીઓ જ ઓઢવાની હોય ને એટલે લૂઝ હાડી તે વધારે હાલે. તો ચાલો ફેમિલી, એવું છે ને ઉત્સવભાઈએ થોડોક વિડીયો બનાવ્યો છે. અને આ બધા છે ને આ બધી કુડચ્યું છે મસ્તીનું, કાપડ એવા સરસ છે ને એની વાત જ નહીં કરવાની. જુઓ, બહુ કૂણા કાપડમાં છે કુડચ્યું. અને બાકી આ બધો સ્ટોક છે ને આ બધો ખાલી થઈ ગયો છે, પાછો આવશે હમણાં જ તે. અને બધી હાડી છે ને એકદમ મસ્ત મજાની ભરપૂર માત્રામાં હાડી આવી જાય આપણે. અને એવું છે ફેમિલી. અને અહીંથી છે ને બહાર બહાર રહી છે, બાજુમાં રૂમ છે. એ આ છે ને સાહેબનું બારું મકાન છે. અને આ રૂમમાં આ રૂમમાં રહેણાંક છે. અહીંયા છે એનું રસોડું અને ઉપર એક માળ છે ફેમિલી, ત્યાં બે રૂમ છે. આ મહેન્દ્રનો ને વિશાલનો નાના નાના ભાઈ હતા ને તે ફોટા છે.